તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
દારૂની હેરાફેરીને અટકાવવા માટે વલસાડ GRPનું એકશન મોડ. લોકસભાની સામાન્ય ચૂંટણીને ધ્યાને લઈ વલસાડ જિલ્લામાં ગેરકાયદેસર ચાલતી પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા વલસાડ GRP ટીમ જિલ્લાના વિવિધ રેલવે સ્ટેશનમાં પેટ્રોલિંગ કરી રહી છે. જે દરમિયાન વલસાડ રેલવે સ્ટેશન ઉપર ગુજરાત એક્સપ્રેસમાં દારૂની હેરાફેરી કરતો 30 વર્ષીય મનોજ નામક ઈસમને GRP D staff દ્વારા પકડી સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો. તેમજ વલસાડ GRPના PSI RA જાડેજાને નેતૃત્વમાં ડી સ્ટાફના પ્રવીણભાઈ, કલ્પેશભાઈની સાથે GRP staff દ્વારા મનોજને 3400 રૂપિયાનું મુદ્દામાલ સાથે પકડી અને ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.